નમસ્કાર દર્શક મિત્રો, હું છું અજય ભાટિયા અને તમે જોઈ રહ્યા છો Bhatia 15 news. અરવલ્લી જિલ્લાના મોડાસામાં વાલ્મીકી સમાજ દ્વારા લાલજી ભગતના સમર્થનમાં જિલ્લા કલેક્ટરને વેદનાપત્ર આપવામાં આવ્યું. વાલ્મીકી સમાજના આગેવાન એવા માલપુરના લાલજી ભગત દંડવત પ્રણામ યાત્રા માલપુરથી દિલ્હી વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના કેટલાક પ્રાણ પ્રશ્નોને લઈને યાત્રા કરી રહ્યા છે, ત્યારે રસ્તામાં તેઓને અનેક ગણી તકલીફોનો સામનો કરવો પડે છે. ત્યારે આજ રોજ લાલજી ભગતના સમર્થનમાં જિલ્લા કલેક્ટર દ્વારા વાલ્મીકી સમાજની વેદના સુધી પહોંચાડવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ સાથે સાથે જો દંડવત યાત્રા સમયે લાલજી ભગતને કંઈ પણ થાય તો વાલ્મીકી સમાજ ચૂપ નહીં બેસે તેવો હુંકાર કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર આ વિષયની નોંધ લઈ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોનું જલ્દી નિવારણ લાવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. અજય ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli. જો આપને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભીમ જરૂરથી લખજો.
અમો અરવલ્લી જિલ્લાના સફાઈ કામદારો અત્રે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા લાલજી ભગત 1/1/2025થી સફાઈ કામદારોના પ્રશ્નને લઈ અને દંડવત યાત્રા પ્રણામ યાત્રા કરી રહ્યા છે. તે માટે અમો સફાઈ કામદારો એકત્રિત થઈ અને લાલજી ભગતના સમર્થનની અંદરમાં સફાઈ કામ 1/1 10, 10/2/2025થી સફાઈ કામ બંધ કરવાના છે, એના સમર્થનમાં અમે ઉપસ્થિત થયેલ છીએ. હવે પછી લાલજી ભગતને એકવાર પ્રોબ્લેમ થયેલો છે બીમારીનો અને ત્યાર પછી બીજી વખત કોઈ પ્રોબ્લેમ થશે તો અમારી સમાજ એ મૂંગા મોંએ બેસી રહેશે નહીં.